Kheda જિલ્લામાં એક લગ્ન પ્રસંગમાં વરકન્યા પક્ષના ડીજે સામસામ આવી જતા જોરદાર હરીફાઈ જામી હતી. બંને ડીજેના સંચાલકોએ એક કલાક સુધી કાનના પડદા ફાટી જાય એવા અવાજે સંગીત વગાડ્યું હતું. તે દરમિયાન કેટલાય લોકો ડીજેના વાહન ઉપર ચડી ગયા હતા અને હંગામો મચાવી દીધો હતો. દીકરીના પિતાને અનેક વખત સમજાવવા છતાં પણ ડીજે સંચાલકો સમજ્યા ન હતા, જેથી અંતે દીકરીના પિતાએ પોલીસ ફરિયાદ કરી હતી. ખેડા કેમ્પ જૂના ડીએસપી બંગલાની સામે સુરેશભાઈ શનાભાઈ વાઘેલા તેમની દીકરીના લગ્ન રવિવારે યોજાયા હતા. લગ્નની જાન હલદરવાસથી આવી હતી. જોકે લગ્ન પ્રસંગમાં સુરેશભાઈએ પોતાના પક્ષથી ડીજે મંગાવેલું હતું, તો વળી જાનૈયાઓએ પણ અલગથી પોતાનું ડીજે મંગાવ્યું હતું. તે વખતે સુરેશભાઈના પક્ષનું ડીજે તેમના ઘરે રાખેલું હતું. ત્યારબાદ સામૈયા બાદ જાનૈયા તરફથી આવેલું ડીજે લગ્ન મંડપ આગળ આવ્યું હતું અને સંચાલકોએ જોર જોરથી ડીજે વગાડવાનું ચાલુ કરી દીધું હતું. જોકે દીકરીના પિતાએ હરીફાઈ ન કરવા બંને ડીજેના સંચાલકોને જણાવ્યું હતું, પણ બંને હરીફાઈ પર ઉતરી જતા વાતાવરણ થોડા સમય માટે ગરમ થયું હતું. પ્રસંગ ન બગડે હેતુસર દીકરીના પિતાએ સમજાવ્યા, પરંતુ આ બંને ડીજેના સંચાલકો માન્યા નહીં. આ બંને ડીજેવાળાઓ સુરેશભાઈને કહેવા લાગ્યા કે કોની ડીજેની સિસ્ટમ મજબૂત છે એ સાબિત કરવા અમારે હરીફાઈ કરવી જ પડશે. બંને ડીજેવાળાઓએ કાનના પડદા ફાટી જાય તથા ડીજે પાસેથી પસાર થઈએ તો ધ્રુજારી આવી જાય તેટલા મોટા અવાજે ડીજે વગાડ્યા હતા. સુરેશભાઈએ લગ્ન પ્રસંગમાં પોતાના પક્ષ તરફથી બોલાવેલ ટુંડેલના વીઆર પાવર ડીજે અને જાનૈયા પક્ષ તરફથી બોલાવવામાં આવેલ એસકે ડીજે કુમારવાડા સામે ખેડા ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.